નમસ્કાર, મોટિવેશનલ ચેનલ અને પ્રકાશવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રોડ ઉપર બે મિત્રો સફર કરી રહ્યા હતા અને ગાડી અચાનક બંધ પડી ગઈ. જોયું તો થોડી ઘણી તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે ડીઝલ થઈ રહ્યું છે. એ જે મિત્ર ચલાવતો હતો એણે બીજા મિત્ર બાજુમાં બેઠો હતો એને કહ્યું કે તું ભાઈ થોડો ધક્કો માર, નજીકમાં ક્યાંય પેટ્રોલ પંપ હોય તો. થોડો ધક્કો લગાવ્યો તો અડધો કિલોમીટર પછી બોર્ડ આવ્યું કે ભાઈ આગળ 2-2.5 કિલોમીટર પછી પેટ્રોલ પંપ છે. પેલો ધક્કો મારે, પેલો ચલાવે, વળી ઊભા રહે, ક્યાંક રેસ્ટ લે, આરામ કરે, વળી ચલાવે, એમ કરતાં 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 છેક પેટ્રોલ પંપ પહોંચી ગયા ને પેટ્રોલ પંપેથી ડીઝલ એમણે નંખાવ્યું. ડીઝલ નાખીને આવતા હતા ત્યારે સાથે જે મિત્ર હતો એણે યાદ કરાવ્યું કે ભાઈ આવી કટોકટીની પળમાં એવું કરવું જોઈએ કે એકાદ 5-7 લીટર ડીઝલ આપણે ડેકીમાં રાખવું જોઈએ, જેથી કરીને ક્યારેક કાયમ લાગે. તો પહેલાં કહ્યું કે છે જ, ડેકીમાં છે 5 લીટર ડીઝલ પડ્યું જ છે. એટલે પડ્યું છે તો નાખીને તો, પણ એ તો કે આકસ્મિક સંજોગો માટે છે એમ. મિત્રો, આપણા બધાની સ્થિતિ આવી છે કે આપણી પાસે ઘણું બધું હોય પણ એ સંજોગોમાં એ વસ્તુ વાપરવી જોઈએ, એનો ઉપયોગ કરવો જોઈએ, કરી શકતા નથી. જીવનની ઘણી બધી ચઢાવ ઉતાર, જીવનની ઘણી બધી બાબતોમાં છે છતાં નથી અને છે છતાં ઉપયોગ થતો નથી. આવી સ્થિતિ આપણા સૌની થઈ છે. ત્યારે મિત્રો, એક માનસિક શાંતિના અનુભવ માટે આપણે સૌ એક કુદરતી જીવન તરફ વળીએ અને આવી બધી બાબતોથી અવગત થઈને આપણા જીવનમાં પણ આવી ઘટનાઓ ન બને એનું ધ્યાન રાખીએ. આભાર.